અમારી સામું નહીં બોલવાનું મારા મમ્મી ફોન આવે ને તો એવું કહી દેતા કે હું ઉપર છું અત્યારે અત્યારે હું તમારી છોકરી તમને વાત ન કરાવી એમ કરી મને વાત થી નતા કરાવડા અને હું મમ્મી એટલું દીદી મને ફોન કરજો તો એમ કે હું અત્યારે ફ્રી નથી તું પછી આવજો હું તને પછી કોલ કરાવડાવીશ અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા ને મને વધારે પડતું થોડું બોલે ને તો હું એમ સામું થોડું બોલી તો મને બહુ જ હેરાન કરતા હતા બહુ જ હોડ આવતા હતા

એની ઓફિસે ગઈ સીમા દીદી ની ઓફિસે ત્યાં છે મેં એને કીધું મેં કીધું આ ગીતા દીદી મેં કીધું હું ત્યાં નાની ગોય હતી ત્યારે તો હેરાન કરતા તા અત્યારે હું દસ નંબર ના રેલ બસ હેરામ લઉં છું કીધું તો ત્યાં આવીને મને હેરાન કરે છે તો કે સારું કે અમે જોશું અમે કાલે જાશું નારી નાની પછી કોઈ ગયા ને મને કોઈ મથો જવાબ ન આવ્યો અત્યારે ત્યાં ભણાઈ છે અને બધા પાસેથી પૈસા લે જે પૈસા આપે ને એનું કામ કરે છે બીજા કોઈનું કામ ન કરતા અને બધાને બહુ માનસિક ત્રાસ આપે છે બધાને બહુ જ હેરાન કરે છે

મને એવું થયું કે હું છે ને પાકિસ્તાન થી અહિયાં નારીગુલ માં ગઈ છું એવી રીતના મને ચેક એને કઈ રી ગીતાબેન ચાવડા એ અહિયાં મેનેજર છે એને એવી રીતના મને ચેક કરી છે અને પછી અહિયાં બહુ એટલે બહુ મને ત્રાસ આપવા માંડ્યા એક જ દિવસ ન થયો ત્યાં મને ત્રાસ આપવા માંડ્યા પછી મને ખબર હતી ચેક કરે છે તો મેં મારા પૈસા દસ હજાર હું લઈને ગઈ હતી ને એ મેં મારા માથાના અંબોડામાં રાખ્યા હતા તો એ દસ હજાર એને કાઢી લીધા મને કે હું તને જવા ટાઈમે દઈશ મેં કીધું કાંઈ વાંધો નહીં પછી ગીતાબેને એવું મને કીધું કે પછી બીજે દિવસે બોલાવીને મને કહી દીધું કે હું તને જરાય એટલે જરાય હું તને પૈસા દેવાની નથી કે મેં તને પૈસા તે મને પૈસા દીધા જ નથી કે મેં કીધું હા કાઈ વાંધો નહીં પછી ન્યા મારી પાસે સો થી બસો જેટલી સાડી ભરાવી ન્યા અને એને એમ કીધું કે જવા ટાઈમે તમને પૈસા દેશું એ પૈસા નહીં મારા સ્વજનો મને મળવા આવતા તો પણ મને મળવા ન દેતા અને ઈ પ્રમાણે બોર્ડ માર્યું છે ને ઈ પ્રમાણે જમવાનું દેતા નથી રોજે રોજ રીંગણાનું શાક રીંગણાનું શાક ને રીંગણાનું શાક અને હું છ મહિના સુધી રહી

એને કીધું તું તમારે જે મારું કરવું એનું કરજો મારી સરકારી નોકરી છે ને કોન્ટ્રાક્ટ દેજું ઉપર હતા એ એમ કહેતા હતા કે સરકારી નોકરી છે ને તો મારું કોઈ કઈ નહીં કરી શકે અને ગીતાબેને બહુ ત્રાસ આપ્યો છે બહુ એટલે બહુ જ મારા પપ્પાને કોઈને પણ કોઈને મળવા નહોતા દેતા અને જયે મારા પપ્પા મને લેવા આવ્યા ને ત્યાં એને એમ કીધું કે હવે બીજી વાર આઈ એમ વેકવા ન આવતા એને ચોક્કસ જગ્યાએ મેં કહેવું જો ગીતાબેને એવું બોલ્યા છે અને ગીતાબેને ખાલી એટલું જ કહેવાનું થાય છે કે આવી કોઈની પણ દીકરીઓને હેરાન ન કરો અત્યારે પણ લાખો જેટલી દીકરીઓ છે બહુ હેરાન થાય છે અને દાન દે છે બધુંય દે છે તો પણ એ અને જનકસી ગોહિલ છે ને એને પણ અમે ફરિયાદ કરવા ગયા હતા એને પણ એમ કીધું કે તમારે જી કરું એ કલે જો હું ગીતા બેને કાઈ નથી કહેવા મારી માંગ ઈ છે કે મારા પૈસા એને મારા પૈસા એને 10000 લીધા છે ઈ દઈ દે સાડીના લીધા છે ઈ દઈ દે અને કોઈની પણ ટીકલ્યુંને હેરાન ન કર એટલી વિનંતી છે મારી તો ફીટ સીસીટીવી કેમેરા છે પણ એની ઓફિસમાં સીસીટીવી કેમેરા નથી જગ્યાએ જગ્યાએ સીસીટીવી કેમેરા છે પણ એની ઓફિસમાં નથી એટલે તો બીજા કોક સંચાલન કરે છે હમણાં એનો કોન્ટ્રાક્ટ બેચ હતી એનો કોન્ટ્રાક્ટ બેચ પૂરો થઈ ગયો તો તો પણ એ નોકરી કરતા હતા અને માં ગોહિલ સાહેબની જનકસિંહ ગોહિલ છે મોટી ઓફિસે ઈ જનકસી ગોહિલની અને કીતાબેન ચાવડાની મેલી ભગત છે આમાં અને એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો તો પણ એને પેલા પંદર દિવસ કાઢી મૂકી પછી પંદર દિવસ પછી પાછા એ ગીતાબેન ચાવડા ને લઈ આવ્યા હતા અત્યારે દોઢ મહિના જેવું થયું છે ગીતાબેન ને નીકાળી દીધા ને આવું બધું થયું ને ગીતાબેન ને નીકાળી દીધા ને મારી માંગણી છે કે યોગ્ય તપાસ થઈ જોઈએ હું બે હજાર એકવીસ માં મળવા ગયો તો મારા સોજન ને નારી સંરક્ષણ કેન્દ્રમાં મને કે તમારે મળવું હોય તો પાંચ હજાર રૂપિયા થશે ગીતાબેન ચાવડા એ કીધે તો તમારી એન્ટ્રી અંદર થશે બાકી મને બહાર થી જવા યોગ્ય ન્યાય નથી થતો એટલે મને એમ થયું કે આની યોગ્ય તપાસ થવી જોઈએ પિતાબેન ચાવડા ખબર પડી ગઈ કે આ બધું છે જાણ કરે તપાસ કરે એટલે માટે આશ્રય વાળા બેનો ની મદદ કરું છું એટલે હટાવી દીધું પૂરો કોઈને મળવા નો દીધું કોઈના સ્વજન મળવા આવે સિત્તેર કિલોમીટર થી આવે એસી કિલોમીટર થી અહીંયા રાજકોટ આવે મળવા તો એને મળવા નો દે પૈસા આપે તો કામ થાય